નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ તેર પાંચ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટયાર્ડમાં આવેલ વિવિધ જણસીઓનો બજાર ભાવ કેવો રહ્યો છે, કેવો ભાવ ખેડૂતોને મળ્યો છે તેની વાત કરીએ તો આજે હળવદ માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ બારસોથી ચૌદસો ને બ્યાસી રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે બારસો આડત્રીસ મણની. જીરુનો ભાવ જે છે એ પાંચ હજારથી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે ચૌદ હજાર ત્રણસો અઢાર મણની. વરિયાળીનો ભાવ એક હજાર પચાસથી સોળસો પચીસ રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે ચૌદ હજાર એકસો ને અડતાલીસ મણની. ઈસન બુલનો ભાવ રહ્યો છે બાવીસોથી સત્યાવીસો પચાસ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે એકસો પિસ્તાલીસ મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી અગિયારસો બે રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે આઠ હજાર આઠ હજાર બસો પિસ્તાલીસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પચાસથી પાંચસો એકાવન રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે એકસો પંચોતેર મણની. તલનો ભાવ રહ્યો છે બાવીસોથી સત્યાવીસો પંચોતેર રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે પાંચસો પંચ્યાસી મણની. રાયડાનો ભાવ રહ્યો છે નવસોથી નવસો એંસી રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે બસો ચોર્યાસી મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો અઠ્યાવીસ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે ત્રણસો ને અઠ્ઠાવન મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી સોળસો પાસઠ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે એકત્રીસો બેતાલીસ મણની. ચણાનો ભાવ રહ્યો છે એક હજારથી બારસો વીસ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે ત્રણસો નેવ્યાસી મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજારથી તેરસો રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે બસો છેતાલીસ મણની. મેથીનો ભાવ રહ્યો છે નવસો પચાસથી અગિયારસો ને બે રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે એકસો પાસઠ મણની. અજમાનો ભાવ રહ્યો છે અઢારસોથી ચોવીસો પચાસ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે બસો ને બત્રીસ મણની. ગવારનો ભાવ રહ્યો છે નવસોથી અગિયારસો રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે પાંચસો ને ચાલીસ મણની. તો મિત્રો, આ હતા એટલે કે તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના બજાર ભાવ. તેની સાથે વાતાવરણમાં જે છે મિત્રો એ આજે પલટો આવ્યો છે, જોરદાર પવન પણ ફૂંકાઈ રહ્યો છે, તેની સાથે ડમરી પણ ઉડી રહી છે, તેની સાથે વરસાદી છાંટા છે એ પણ પડી રહ્યા છે. હમણાં જાણવા મળે છે કે મોરબી બાજુ તો વરસાદ પણ છે. એટલે હવામાન વિભાગની જે પાંચ દિવસની આગાહી છે, આગાહી મુજબ જે છે એ વાતાવરણમાં ચેન્જ જે છે એ થયો છે, વાતાવરણમાં પલટો આવ્યો છે. એટલે જે કંઈ ખેડૂત મિત્રો પણ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓ વેચવા માટે આવે છે તો એ પણ ખાસ ઢાંકવાની કે એની વ્યવસ્થા રાખે. તેની સાથે શેડમાં ને જગ્યા કહી રહ્યા છે કે અહીંયા શેડને બધું છે એટલે બહુ ઉપાધિ જેવું રહેતું નથી, પરંતુ વરસાદ જે છે મિત્રો એ વરસાદ પડે એવું લાગે છે. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો પણ જે છે એ પણ ધ્યાન રાખે. આભાર મિત્રો.